પણ એ ક્યારે સમજાય કે સદગુરુ મળે તો. તો કે આ નામ ક્યાં છે? પરા પારની પાર ધીરે. પરા નામ એક વિચાર રૂપી વાણી છે કે તમને ખબર ન હોય મારે હું બોલવું, એવો એક શબ્દ આમાં પડેલો છે. એ વાણીનું નામ પરાવાણી, એનાથી પણ પાર. એટલે રવિરામ કહે છે કે નિરાકાર કી પાર હે તન પારન કી પાર, રવિદાસ વહાં મેં સમાય જ્યાં ના પહોંચે વાત કે વિચાર. જ્યાં વાતે નથી પહોંચતી, વિચારે ન પહોંચી શકો, તમે કરી શકો કઈ બીજો ત્યાં બીજાની જરૂર પડે છે, બીજાની જરૂર પડે કે નહીં?
બતાવવાળો જોઈએ પછી.
મોબાઈલ તમે વાપરી શકો છો પણ તમે રિપેર નથી કરી શકતા. વાપરી શકો છો એ વાત સાચી, પણ તમે રિપેર કરી શકો એના માટે એનો જે કારીગર હોય જવું પડે. એ પરા પારની પાર ધીરે, અક્ષર પાવન બાર રે સાહેલી, આવા સદગુરુ મળતા સમજાય છે રે. અક્ષરોમાં વાત ને તો હું તમને વાણીથી કહી દઉં કે ભાઈ આ વાત આમ છે ને આ વાત આમ છે. એટલે તો અમારે એક ભાઈ કાલે બહુ સરસ વાણી બોલ્યા હતા, રૂપને જબ વસ્તુ બતાવો જ્ઞાની અમને વિના બોલે સમજાવો. એવો સદગુરુ મળી જાય તો બોલી તો જગત સમજાવે છે, પણ સદગુરુ મળે તો વગર બોલી વાત સમજાવે.
બોલ્યા વગરની વાત.
બરોબર? તો આમ ઈશારો કરી મેળ આવે છે, ઈશારો કરી નો મેળ આવે.
બોલાતું જ નથી.
શાન વિના સમજાવો.
કેમ? કે શબ્દ વિનાની સાક્ષી લાવો, શાન વિના સમજાવો, શાન શબ્દોનું મીટ જાય પછી કઈ વસ્તુ બતાવો?
શાન ને શબ્દ બે.
એ સદગુરુ નક્કી કરાવે.
હે?
હા જય.
હા, ગેટ જ નથી.
હા, વાંધો.
વાંધો નહીં, વાંધો નહીં.
પછી ત્રણ ગુણથી રહિત છે રે, ચોથા તે પદની આ વાત રે સાહેલી, આવા સદગુરુ મળતા સમજાય છે. ચોથા પદ ઉપર કેમ જવું પડે છે કે પહેલા પદ કો સબકો જાવે, દૂજે વૈકુંઠ બતાએ, તીસરા પદ પર જ્યોત જલે હે તા લગી નિર્ભય નાય, અબ મન તું ચેતી લે મેરે ભાઈ. તો નિર્ભય પદની પ્રાપ્તિ કરવી હોય તો ચોથા પદમાં આવી જવું પડે. ત્રણ પદ સુધી તો તમને નિર્ભય ત્રણ કાળમાં ન મળે.
ત્રીજા પદ ઉપર જ્ઞાન નથી.
આપણે કહીએ કે ત્રણ પદની મને ખબર છે, ત્યાં સુધી તું નિર્ભય નહીં, ત્રણ પદની ખબર પડી જાય તો.
તોય નહીં. ચોથા પદે જાઓ.
પછી તન મન ધન ગુરુને સોંપતા રે, ચોથું તે પદ ઓળખાય રે સાહેલી, આવા સદગુરુ મળતા સમજાય છે. તો કે છે કોણ ઈ? આ ગણનારો તે ગણતરી માનાવે, આ ગણનારો તે કોણ રે સાહેલી, સદગુરુ મળતા સમજાય છે.
1, 2, 3, 4, 5, 10, 15, 25 ગણી નાખ્યા, પણ આ બધાને ગણવા વાળો કોણ? એટલે એની ખબર નથી. ખબર નથી એમ જ કેવું પડે કે નહીં? લખનારો તે લખવામાં નાવે, લખનારો તે કોણ રે સાહેલી, સદગુરુ મળતા સમજાય છે. ક્યારે સમજાય કે સદગુરુ મળે તો, પણ કેવા સદગુરુ? પૂરા ગુરુ પુરુષોત્તમ મળિયા, નક્કી આનંદી નામ રે સાહેલી, સદગુરુ મળતા સમજાય છે. ભાષામાં બોલાય નહીં, પણ આપણી અહીંયા બ્રાહ્મણી ભાષામાં કહેવત છે કે વાઘરી વૈષ્ણવ ન હોય કે છે ને. આનંદી મહારાજ પટણી વાઘરી હતા. 10,000 શિષ્યનો આજની તારીખમાં એની ગ્રુપ છે એના ત્રીજી પેઢીના દીકરા પાસે. તો એ એમ કહે છે કે જે મેં નામ નક્કી કર્યું છે ને, મને સદગુરુ પૂર્વ મળ્યો અને જે મેં આનંદી નામ નક્કી કર્યું ને એનાથી બીજું આગળ કાંઈ નથી. બ્રાહ્મણોની કહેવત હું કામ હતી કે અમે કંઈક સહી સર્વથી શ્રેષ્ઠ. તુલસીદાસે એમાં એક ટકોર કરી હતી કે તુલસી બ્રાહ્મણ પૂજીએ, ભલે હોય ગુણ જ્ઞાનહીન, ચરણ ચંડાળ મત પૂજીએ, જો હોય ગુણ જ્ઞાન પ્રવીણ. એટલે રોહિદાસને ખબર પડી, એટલે એની સામે કઈ ઓરે કામ ન હોય તો કે મારે જાત હારે કાંઈ વાંધો નથી કે રોહિદાસ બ્રાહ્મણ મત પૂજીએ. કેવા બ્રાહ્મણને નહીં પૂજવો ના પાડે એને? એવું નથી કે તમે બ્રાહ્મણ ન પૂજે. જો હોય ગુણ જ્ઞાનહીન, જેમાં ગુણ જ નથી, જ્ઞાન જ નથી, દારૂ પીને રખડતો હોય, ન કરવાના ધંધા કરતો હોય, બ્રાહ્મણને પગે લાગે કે ઉલટાનું પાપ લાગે? આપણે બ્રાહ્મણ વસને છૂટી ગયેલા એવા બ્રાહ્મણને જોડો મરાય. ચરણ ચંડાળ પૂજીએ, ભલે નીચી જ્ઞાતિનો, ભંગી જાતનો હોય, પણ એના ચરણ પૂજી લીધા છે. જો હોય ગુણ જ્ઞાન પ્રવીણ, જે ગુણવાન હોય, જ્ઞાની હોય, તો એવાને તું પગે લાગજે. એટલે બ્રાહ્મણોએ દરેક સમાજને હલકી ગણી, આ દેશને બરબાદ કરી, સત્ય શું છે એની ઝાંખી ન થવા દીધી, શાસ્ત્રો પુરાણો રચ્યા ને હજી આપણે એમાં એને એ ડખામ પડ્યા છીએ. સંતોની વાણી સાંભળીએ છીએ ખરા. એટલે એક સંતે ઠપકો દીધો. કેવો? આ વાણી સાંભળનાર નહીં ઠપકો દીધો. હરિભજનમાં જઈને પ્રાણી ઘરની વાતો ઉકેલીશમાં, શબ્દ સમજ્યા વિના તાલ ના ટેકે, માથું તારું ધૂણાવીશમાં. સેટે બેઠો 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 કે હરી હરી, એટલે પણ આવડા સાંભળ તો ખરો, આમ હરી હરી કરી મેળાવે એમ છે. તો એક શબ્દને સાંભળી લીધા જેવો. ચાલો હવે આપણે 12 વાગ્યા, કોઈક દૂરથી આવ્યા હોય એને જવું હોય. હાલો સૌને જય ગુરુ મહારાજ.
આ પ્રશ્ન છે ને.